આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીથી વર્ચ્યુઅલ માધ્યમથી 71,000થી વધુ નવનિયુક્ત કર્મચારીઓને નિમણૂક પત્ર એનાયત કર્યા હતા. આ અંતર્ગત ગાંધીનગરના ચિલોડાના બીએસએફ ખાતે આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા. શ્રી માંડવિયાએ સંરક્ષણ હસ્તકના વિભાગોના નિમણૂક પામેલા યુવાનોને નિમણૂક પત્ર આપ્યા હતા. રોજગાર મેળાનું આ 14મું સંસ્કરણ હતું. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેએવાય અંગે આજે નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. ગાંધીનગર ખાતે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ યોજના અંતર્ગત મહત્વની અને જેમાં મોટો ખર્ચ થતો હોય તેવા કાર્ડિયોલોજી, કેન્સર, પીડિયાટ્રિક્સ અને ઓર્થોપેડિક્સ જેવી બીમારીઓની સારવારની માર્ગદર્શિકામાં ફેરફાર કરવામાં આવ્યો છે. શ્રી પટેલે વધુમાં જણાવ્યું કે રાજ્યમાં આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 97 લાખ પરિવારોના આશરે 2 કરોડ 65 લાખ દર્દીઓએ લાભ લીધો છે. 900થી વધુ ખાનગી અને 1500થી વધુ સરકારી હોસ્પિટલોને તેમાં સમાવવામાં આવી છે. તેમણે જણાવ્યું કે વર્ષ 2024માં આ માર્ગદર્શિકાનો ભંગ કરનારી 10 હોસ્પિટલો સસ્પેન્ડ કરીને પેનલમાંથી દૂર કરવામાં આવી છે અને દંડની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત કેટલાક ડોક્ટરોને પણ કાયમી ધોરણે દૂર કરવામાં આવ્યા છે. પ્રાચીન સંસ્કૃતિ અને અસ્મિતાની આગવી ઓળખ ધરાવતું કચ્છનું ઐતિહાસિક અંજાર શહેર આજે 1480મો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે. સવારે શહેરમાં વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. શહેરના પ્રવેશદ્વાર ગંગા નાકા ખાતે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા અને નગરપતિ વૈભવ કોડરાણીના હસ્તે તોરણ વિધિ અને ખીલી પૂજન કરાયું. અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ સમગ્ર અંજારવાસીઓને સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું કે પૂર્વ કચ્છનું વડુ મથક બનવા ભણી અગ્રેસર અંજાર શહેરમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અનેકવિધ વિકાસ કામો થયા છે. આજે ટાઉન હોલ ગ્રાઉન્ડ ખાતે ખેલ મહોત્સવનું આયોજન થયું હતું, તો શહેરમાં વિકાસમાં સહભાગી પૂર્વ નગરપતિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ગૌરવશાળી સિદ્ધિ મેળવનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છની સામે પાર પાકિસ્તાનમાં સરહદી વિસ્તારમાં કેન્દ્રબિંદુ ધરાવતો 3.7ની તીવ્રતા ધરાવતો ભૂકંપનો આંચકો ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી કચેરી ખાતે નોંધાયો હતો. આ આંચકાની અસર કચ્છના સરહદી વિસ્તાર સુધી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. અલબત્ત લખપતથી 76 કિલોમીટર દૂર નોંધાયેલા આંચકાથી સ્થાનિકે કોઈ નુકસાની થઈ નથી.
કચ્છમાં હવામાન વિભાગ તરફથી કમોસમી વરસાદની અગમચેતી જાહેર કરાયા વચ્ચે આજે સતત બીજા દિવસે જિલ્લામાં ધુમ્મસ જેવો માહોલ છવાયેલો રહ્યો છે. જિલ્લા મથક ભુજમાં આજે વહેલી સવારે ઝાકળ વર્ષા જોવા મળી હતી, જેના કારણે માર્ગો ઉપર દૂરના દ્રશ્યો જોવામાં લોકોને તકલીફ પડતી હતી. ધુમ્મસના માહોલ વચ્ચે ઠંડીનું જોર યથાવત રહ્યું હતું. કચ્છનું નલિયા 7.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું શીત મથક રહ્યું, જ્યારે ભુજનું ન્યૂનતમ તાપમાન 11.2 ડિગ્રી નોંધાયું હતું. ભારત રત્ન અને દેશના પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે 25 ડિસેમ્બરે સુશાસન દિવસ ઉજવવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારના નાગરિકોને લઘુત્તમ પ્રયત્નોથી સરકારની સેવા અને યોજનાકીય લાભો મહત્તમ રીતે મળી રહે એ સુશાસન છે. ગુજરાતની આગવી સુશાસનિક વ્યવસ્થાનું શ્રેષ્ઠતમ ઉદાહરણ આઈ ખેડૂત પોર્ટલ છે. આઈ ખેડૂત પોર્ટલ પર અત્યાર સુધી યોજનાકીય સહાય માટે કચ્છના ખેડૂતોએ 56,000થી વધુ અરજીઓ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2014થી અત્યાર સુધીમાં વિવિધ યોજના હેઠળ થયેલી 56,904 અરજીઓમાં ખેડૂતોને કુલ રૂપિયા 126 કરોડથી વધુની સહાય ચૂકવાઈ છે. કચ્છ જિલ્લાના જાહેર સ્થળોએ વગર પરવાનગીએ ધરણા, રેલી, સરઘસ દેખાવો જેવા કાર્યક્રમોમાં 4 કે તેથી વધુ માણસો એકઠા ન થાય, સુલેહ શાંતિનો ભંગ ન થાય, જિલ્લા તાલુકા સેવા સદને પોતાના કામ અર્થે આવતા નાગરિકોને કોઈ અગવડતા ન પડે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા સેવા સદન ભુજ તથા કચ્છના તમામ તાલુકા મથકે સેવા સદનની બહાર કે અંદર તેમજ પોલીસ મહાનિરીક્ષકની કચેરી ભુજ અને ગાંધીધામ જાહેર સ્થળો, દરેક સરકારી કચેરીઓની બહાર કે તમામ સરકારી કચેરીઓના પરિસરમાં 100 મીટરની ત્રિજ્યાના વિસ્તારમાં કોઈ મંડળી બનાવી ધરણા, પ્રતિક ધરણા, ભૂખ હડતાલ પર બેસવા કે ઉપવાસ પર બેસવા અંગે મનાઈ ફરમાવતું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ મિતેશ પંડ્યા દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. તે સાથે સરકારી કચેરીમાં બિનઅધિકૃત વ્યક્તિઓને પ્રવેશવા પર પ્રતિબંધ જાહેર કરાયો છે અને સુલેહ શાંતિ જળવાઈ રહે તે અનુસંધાને હથિયારબંધી લાદવામાં આવી છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.